એક બાજુ માવઠાનો માર કોમોસી વરસાદ અને એક બાજુ ખેડૂત પોતાનો લોન ધીરાણ લઈને પકવીને જાય માર્કેટમાં મૂકે અને 80 રૂપિયાના ભાવ આપવાની સરકાર વાત કરે અને એના વેપારીઓના દલાલો 40 રૂપિયા કિલો કપાસ લે 50 રૂપિયા ચૂકવે એના બિલો પણ અમારી પાસે છે ત્યારે અમે સરકારને કહીએ છીએ ખેડૂત સાથે જો અન્યાય તમે કરશો

આજે અમારે ખેડૂતની જે દશા છે એમના પરિવારની દશા છે ત્યારે હું જે સરકારને કહેવા માંગુ છું અમારો ખેડૂત આજે બેઠો છે ખેતરમાં પાકે પાકતા પાકતા ઢોર ખાય ચોર ખાય મોર ખાય પછી અમારો ખેડૂત બધાનો ભાણો ભરે અને ભાણો ભરીને જે વધે એ અમારો ખેડૂત અમારા પોતાના ઘરે લઈ જાય અને અમારો ખેડૂત સાથે જે ખાય

આજે ખેડૂત પાક લઈને જાય છે ને એને એમએસપી ના ભાવ નથી મળતા આજે સીસીઆઈ ની કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે સીસીઆઈ કેન્દ્રમાં માં મણ સોળસો ને બાવીસ રૂપિયા મળશે એમના દલાલો આજે સીસીઆઈ કેન્દ્ર ચાલવા નથી દેતા એમના નેતાઓ ચાલવા નથી દેતા કેમ કે સીસીઆઈ કેન્દ્ર ચાલે તો તમને ડાયરેક્ટ પેમેન્ટ થાય અને એમનું કમિશન ના મળે એટલે સીસીઆઈ કેન્દ્ર આજે બોડેલીમાં એમણે ચાલુ નથી કરવા દીધું નથી કરવા દીધું ને

અને એક બાજુ નિર્મનું પાણી ખેડૂતોને આજે મળતું નથી આજે કોંગોસમી વરસાદ થયા માવઠા થયા સરકારને અમે બધાએ રજૂઆત કરી કે ખેડૂતો માટે સહાય જાહેર કરો અને સરકારે એમના મંત્રીઓને કીધું કે ભાઈ તમે સર્વે કરો મંત્રીઓ આટલા આટલા ઊંચા ગમ મૂળ પહેરીને ખેતરમાં ફરતા થયા ફોટા પડાવતા થયા અને એમને રિપોર્ટ કર્યો અને પેકેજ જાહેર કર્યું છે કોઈને એક રૂપિયો મળ્યો છે ભાઈ તમારા ખાતામાં નુકસાનીના પૈસા આવ્યા છે આ બાજુ વાળા બોલતા નથી આવ્યા હોય તો કેજો નુકસાનીના પૈસા આવ્યા છે ભાઈ એક દસ કરોડ દસ હજાર કરોડ નું સરકારે પેકેજ જાહેર કરી દીધું એમણે કીધું હેક્ટરે સો ટકા નુકસાની હશે તો બાવીસ હજાર મળશે પચાસ ટકા નુકસાની હોય તો આઠ હજાર મળશે

અમારો ખેડૂત આદિ અનાદિ કાળથી આત્મનિર્ભર છે અમારા ખેડૂતને આગળ લાવો ઉદ્યોગપતિઓને આગળ લાવવાના ઉદ્યોગપતિને દેવ માફ કરવાના અને ખેડૂતો સાથે અન્યાય થાય છે એ અન્યાય હવે અમે ક્યારે સહન કરવાના ત્યારે ખેડૂતો મારા સાથીઓ અમે ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ વચ્ચે વિદ્યાર્થીઓના ટેટ ટાટ પાસ ઉમેદવારોને શિક્ષકોની ભરતી માટે અમે આંદોલનો કર્યા આધી જાતે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે એમના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે કોઈ એમબીબીએસ કરે એમએસસી કરે બીએસસી કરે જીએનએમ કરે એનએમ કરે એવા લોકોને સરકારની શિષ્યવૃત્તિ મળે આ સરકારે બંધ કરી એની સામે આંદોલન અમે કર્યા આ વિસ્તારમાં નેરો પાણી નથી મળતું આજે પણ નેરો રિપેરિંગ નથી કરી નથી કરી ને આ લોકોએ નેર રિપેરિંગ કરી છે ભાઈ એમની નકલી સિંચાઈની કચેરી અહીંયા પકડાઈ અને એમણે આ નહેરોની આજે પણ સમારકામ નથી કર્યું અમારા ખેડૂતો શિયાળો પાક કરવા માટે આજે પાણી માંગે છે પણ સરકારના અધિકારીઓ બધા એમના તાયફાઓમાં મોજ કરે છે ખેડૂતોને કોઈની પડેલી નથી આજે આપણને પાણી નથી મળતું ત્યારે અમે એની પણ રજૂઆત કરીએ કે ભાઈ અમારા ખેડૂતોને નર્મદાનું પાણી આપો કરજણનું પાણી આપો કાંઈનું પાણી આપો આ વિસ્તારમાં સારા રોડ બનાવો આજે અમે છોટા અને બરોડાનો જે નેશનલ હાઈવે છે જે ભારત નદી પરનો પુલ આજે 3 વર્ષથી તૂટી ગયો 3 વર્ષથી તૂટી ગયો અને સરકારના કોઈ મંત્રી એમના એના ધારાસભ્યને અને સાંસદ કોઈ જવાબ નથી આપતો ત્યારે એ ડ્રાઈવર નામે 16 કરોડ ને 34 લાખ રૂપિયા લોકો ખાઈ ગયા આજે પણ લોકોએ બનાવેલા ડાયવર્ઝન ચાલે છે પણ એમનો ડાયવર્ઝન તૂટી ગયો છે

અને ફરિયાદો થઈ આજે એક એક સભાસદ એક એક ડિરેક્ટરો ને ચાર લાખ અડસઠ હજાર એકસો ને સિત્તેર રૂપિયા ભરવાની નોટિસો મળી છે ત્યારે ખેડૂતો પૈસે જે લોકો કમાવાના સાધનો બનાવીને બેઠા છે આવનારા દિવસોમાં એપીએમસીઓ માં પણ આપણે જવું પડશે માર્કેટ યાર્ડો પણ જવું પડશે અને ખેડૂતો સાથે થતી અન્ય આપણે બધા અટકાવવા માટે આગળ આવવું પડશે ત્યારે આવી બધી બાબતોમાં અમે સરકાર બોલીએ એટલે સાથવીમાં ભૂપેન્દ્રભાઈ પટેલ એમના હર્ષભાઈ સંઘીને એવું લાગે કે આ આદિવાસીનો યુવાન હમણાંમાં યુવાન અમારી સામે કેમ બોલી શકે લોકોના પ્રશ્નો લઈને કેમ આવે આદિવાસી માટે કેમ બોલે યુવાનો માટે કેમ બોલે રોજગાર માટે કેમ બોલે શિક્ષણ માટે કેમ બોલે એને જેલમાં નાખો અને મને જેલમાં નાખવામાં આવ્યો હતો જાણો છો ને બધા જેલમાં નાખી દીધો સાથીઓ મને એક સામાન્ય બનાવ